હાલો મિત્રો, કેમ છે? સારું છે ને? અને આપણે આવી ગયા છે, આજે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. હમણાં અમારે કુટુંબમાં કાકા ઓફ થઈ ગયા છે, એટલે મરણ થઈ ગયું છે, એટલે અમે બ્લોગ બનાવી આપતા નથી. અને આજે અત્યારે કારખાનું ચાલુ છે, બપોર વસાળે અમે આવ્યા છીએ વાડીએ. અને જો ઓલું લાલ વણ થઈ ગયું હતું, હવે અહીંયા સાપકા બેહવા મળ્યા છે, ઝીંડવા આવવા મળ્યા છે. દવાનો રાઉન્ડ સાઈટા પછી સુધારો આવી ગયો છે આ વણમાં. તમે જોઈ શકો છો, તમને બતાવો, આ વણમાં સુધારો આવી ગયો છે. જો આ ફૂલ ઉગડવા મળ્યા છે, સાપકા બેહવા મળ્યા છે, ઝીંડવા આવવા મળ્યા છે. જે લાલ થઈ ગયું હતું વણ, અત્યારે સારું થઈ ગયું છે. અને હમણાં બરોબર બ્લોગ બનતા નથી, એનું કારણ છે કે અમે હમણાં કુટુંબમાં એક કાકા ઓફ થઈ ગયા છે ને, એટલે અમે એમાં બેહવા જતા હોય ને નવરાઈ ન રહેતી હોય, એટલે નથી બનતા બ્લોગ. અને આજે તો અત્યારે કારખાનું ચાલુ છે, તો અમે બપોરે ઘડીક ટાઈમ મળ્યો છે એટલે વાડીએ આવ્યા છીએ થોડુંક ગુવારને એવું ઉતારવા. તો શું કરશો તું?
ગુવાર વીણે છે જો ને. એકવાર કાકા ઓફ થઈ જાય ને એકવાર હીરા ગાવાનો ને એકવાર વાડીએ ગુવાર વીણવાનો ને બધું ભેગું થઈ ગયું છે. થોડાક દી ન આવ્યા તો ગુવાર તો આમ આમ તો દેખાડો, આમ જવા ઝાડવામાં ગુવાર.
2 દિવસ નહોતા આવ્યા, આમાં ગુવારના ઝાડવા મોટા થઈ ગયા છે.
અને ગુવાર લોટમાં આવ્યો છે, આમ
ઝૂમે આવી ગયો છે. શાક ભેગું થઈ ગયું છે ઝાઝુ ઉતારવાનું. તો વધારે બ્લોકમાં કાંઈ કેવું નથી, અત્યારે અમારે થોડુંક કામ છે એટલે આ બ્લોક આવ્યા છે અને ગુવાર ઉતારવીએ છીએ. અને જે લાલ વણ થઈ ગયું હતું, અત્યારે જો દવાનો રાઉન્ડ છાંટ્યા પછી સારું થઈ ગયું છે.
તમે લોકો અમને સપોર્ટ કરો.
અમારી ચેનલનું નામ છે Vipul Savliya. સર્ચ કરીને એમાં સબસ્ક્રાઈબર કરજો, નવા નવા સબસ્ક્રાઈબર લાવજો. અને
અમે હજી યુટ્યુબ બનાવવાનું ચાલુ જ કરવી છે, એટલે થોડોક પ્રોબ્લેમ રહેશે, પણ અમને આવડી જશે એટલે અમે મોટા મોટા બ્લોગ બનાવશું.
મોટા બ્લોગ બનાવશું અને તમારા માટે શોર્ટ વિડીયો પણ સારા લાવશું. અમારો યક્ષ પટેલ આઈડીનું નામ છે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં, અને Vipul Savliya છે અમારો યુટ્યુબનું આઈડી.
યુટ્યુબ.
સબસ્ક્રાઈબર કરી દેજો. શોર્ટ વિડીયો તમને કેવા લાગે છે જણાવજો. Thank you મિત્રો, આ બ્લોગ અહીંયા પૂરો કરું છું. Thank you મિત્રો.